પારડીના કોટલાવ ગ્રામ પંચાયતના નવા ભવનનું રૂપિયા 17 લાખના ખર્ચે નાણામંત્રીના હસ્તે લોકાર્પણ કરાયું. પારડી તાલુકાના કોટલાવ ગ્રામ પંચાયત ભવનનું રૂપિયા 17 લાખના ખર્ચે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ રૂપિયા 2.55 કરોડના ખર્ચે પારડી ટાઉનથી પારડી સ્ટેશન રોડની મજબૂતીકરણની કામગીરી, રૂપિયા 50 લાખના ખર્ચે કોટલાવ બંદર ફળિયા મુખ્ય ચાર રસ્તાથી નીચલવાડી તરફ જતા રોડ તેમજ રૂપિયા 50 લાખના ખર્ચે કોટલાવ પાદરદેવી માતા મંદિર થઈ રાજુભાઈ અમૃતભાઈના ઘર તરફ જતા રોડની મજબૂતીકરણ કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કોટલાવમાં આજે કુલ રૂપિયા 3.72 કરોડના વિકાસના કામોનું કનુભાઈ દેસાઈએ પ્રજા માટે લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યા હતા. કોટલાવ ગ્રામ પંચાયતના નવા મકાન બનવાથી કામગીરી માટે અરજદારોને સરળતા રહેશે. આ સાથે રસ્તાના નવીનીકરણ બાદ વાહન ચાલકોને રાહત થશે. આ પ્રસંગે કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે એક વર્ષની અંદર પંચાયતનું નવું મકાન તૈયાર કરી અહીં આવતા અરજદારોને ન્યાય મળશે. ઓફિસની વ્યવસ્થાને લઈ સરપંચ તલાટીને શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, જિલ્લા પંચાયત મહિલા અને બાળ વિકાસ કલ્યાણ વિભાગના ચેરમેન દિવ્યાબેન પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ મહેશભાઈ દેસાઈ, જિલ્લા IT in charge Dhruvin Patel, અગ્રણી દિનેશભાઈ પટેલ, હર્ષદભાઈ પટેલ, માજી સરપંચ સુમિત્રાબેન મોહનભાઈ હળપતિ, વિવિધ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઉમરસાડી કોટલાવ ગ્રામ પંચાયત એકદમ પ્રગતિશીલ ગ્રામ પંચાયત છે અને એનું ખાતમુહૂર્ત થયાના એક વર્ષની અંદર પંચાયતના કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું અને એટલું સુંદર કાર્યાલય કોર્પોરેટ ઓફિસ જેવું લાગે છે અને દરેક અરજદારને એનો ન્યાય મળશે, એનું કામ સરળતાથી થશે અને એ રીતની ઓફિસની જે વ્યવસ્થા છે એ માટે સમગ્ર તલાટી મંડળ તેમજ સરપંચશ્રીને પણ અભિનંદન આપું છું. લગભગ 2 કરોડના ખર્ચે આપણો મેઇન રસ્તો જે છે, ઉમરસાડીથી પારડી શહેરને જોડતો રસ્તો, અને એ રસ્તો 5 વર્ષ થયા પછી રીસર્ફેસિંગ માટે મૂકવામાં આવ્યો છે. જાહેર જનતાએ ખુશ થવાનું છે.
આજે આપણા સ્ટેટના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ જે ખાતમુહૂર્ત કરેલું હતું, તેનું આજે લોકાર્પણ પણ થયું છે. જે કોટલાવ ગ્રામ પંચાયતનું લોકાર્પણ થયું તે 17 લાખનું બહુ જ સુંદર થયું. જે કનુભાઈએ કીધું તેમ કોર્પોરેટ ઓફિસ કરતાં પણ સારું આયોજન કરેલું છે. અને સાથે સાથે આપણા જે સ્ટેટ હાઈવેનો જે રોડ પાસ થયો છે રીસર્ફિંગ માટે, એનું આપણે આ સ્ટેશનથી લઈને ચાર રસ્તા સુધી થયો છે અને એક બંદર રોડ પર 55 લાખનો થયો છે અને મંદિર ફળિયાનો પણ 55 લાખનો આજે ખાતમુહૂર્ત થયો છે. અને મારા ગામજનો બહુ બહુ ખુશ છે આ જાણીને અને ટૂંક સમયમાં આપણે જૂની પંચાયત તોડીને આયુષ્માન ભારતની તૈયારી કરતા છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.